બનાસકાંઠા જિલ્લાના ભાભર રાધનપુર હાઈવે ઉપર આવેલા ખોડીયાર માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જેમાં આજરોજ તારીખ 17/2/2024 અને શનિવારે ખોડિયાર આઠમને લઈને ભાભર ખોડિયાર માતાજીના મંદિરે સવારથી ભાવિકો ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જેમાં ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર ગ્રુપ ભાભરના લીડર એવા હીરાબા ઠક્કર તેમજ ખોડિયાર ગ્રુપના સભ્યોએ સતત દર્શન કરવા માટે આવતા ભાવિકોને અગવડ ના પડે તે માટે ખડે પગે ઊભા રહીને સેવાઓ આપી હતી. જેમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગુજરાતી તળપદી ભાષામાં કોમેડી કરીને લાખો લોકોના ચાહક એવા વહતાજી ઠાકોર તેમજ ચંદનભાઈ રાઠોડે મા ખોડિયારના દર્શન કરીને દર્શન કરવા આવેલા ભાવિકોને મનોરંજન કરાવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં ભાભર નગરજનો ખોડિયાર માતાજીના મંદિરે ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.